બ્યાસી રૂપિયાનો ઓર્ડર છે, એક કિલોમીટરથી લેવાનો, દસ કિલોમીટર દેવાનો. ઓ ભાઈ, જો અગિયારસો ચુમ્માલીસ રૂપિયા માઇનસ છે. અહીંયા સ્ટાર્ટિંગમાં મેં જોયું ને તો લગભગ પચીસો જેટલા કંપનીના હતા. મને એવું લાગે કે ચા પીતો હોય ને ત્યાં જ ઓર્ડર પડી છે, જોજે. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલેડાઓને. તો ભાઈ આજે છે ગુરુવાર અને આજે હું જવાનો છું ઝોમેટોમાં ખાલી ચાર કલાક કામ કરવા માટે. આની આગળના મેં બધા વિડીયો બનાવ્યા છે, એમાં હું રવિવારે પાંચ કલાક કામે ગયો છું અને એના સિવાય આડા દિવસે પાંચ કલાક કામે ગયો છું. તો એ વિડીયો ના જોયો હોય તો પહેલાં એ વિડીયો જોઈ આવજો. તો આજે હું જવાનો છું ચાર કલાક ઝોમેટોમાં કામ કરવા. તો જોઈએ ચાર કલાકમાં કેટલાની કમાણી થાય. અને સૌથી પહેલાં તો હું તમને આજની ઓફર દેખાડું કે આજની ઓફર શું છે.
ભાઈ, આજની ઓફર વિશે તમને કહું ને તો જો આ રહી ડિનરની ઓફર છે, એમાં સો રૂપિયા મળે અને તમારે બે ગીગ પૂરી કરવાની. એટલે બે ગીગ એટલે લાસ્ટમાં લાસ્ટ અગિયાર વાગ્યા સુધી તો તમારે ઓનલાઈન રહેવું જ પડે. એમાં પાંચ ઓર્ડર કમ્પ્લીટ કરવાના. ઓર્ડર પડતા હોય તો આરામથી પાંચ ઓર્ડર તો આરામથી કમ્પ્લીટ થઈ જાય. અને કન્ડિશનનું તમને કહું તો સાતથી અગિયારની વચ્ચે અઢી કલાક ફરજિયાત ઓનલાઈન રહેવું પડે. અને ઓર્ડર પાંચ ઓર્ડર જે કમ્પ્લીટ કરવાના હોય ને એ તમારે સાત વાગ્યાથી લઈને તો બાર વાગ્યા સુધીનો ટાઈમ હોય. આ ટાઈમ વચ્ચે તમારે ઓર્ડર કમ્પ્લીટ કરવાના. તો બસ આ ઓફર છે. હવે તો પહેલાં તો હું જલ્દી જલ્દી ગીગ બુક કરું. આજે આપણે ચાર જ કલાક કરવાના છે ખાલી. તો ગીગ તો સાતથી નવ થી અગિયાર, એટલે બે ગીગ કમ્પ્લીટ થઈ જાય આપણે, એટલે ચાર કલાક થાય ટોટલ. તો બુક થઈ ગઈ છે આપણી.
તો ભાઈ ફાઇનલી હું ઓનલાઈન થઈ ગયો છું. થોડુંક મોડું થઈ ગયું. તો અત્યારે જો હાથને હાથ થઈ ગઈ છે અને પાછળ હજી મેં બેગ બેગ કંઈ બાંધ્યું નથી. આ બેગ સાઈડમાં છે એ એટલા માટે, કારણ કે થોડુંક મોડું થઈ ગયું હતું અને એટલે જલ્દી જલ્દી ઓનલાઈન થઈ ગયો. હવે જ્યાંનો પહેલો ઓર્ડર આવીએ ને એ રેસ્ટોરન્ટે જઈને પહેલાં બેગ બાંધી લઈ. પહેલો ઓર્ડર પડી ગયો છે, જોઈ લો. અત્યારે વાગ્યા છે કેટલા? સાત ને અગિયારે પહેલો ઓર્ડર પડ્યો. તેત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો હોય, બે કિલોમીટરથી લેવાનો હોય, ત્રણ કિલોમીટર દેવાનું છે. મનમોહક આઈસ્ક્રીમ. તો હાલો જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લઈએ. Are you Manmohak ice cream slide માર દઈ, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. આઈસ્ક્રીમ વાળી જગ્યાએ તો રેડી જોઈએ મોસ્ટ ઓફ. લે ઝીરો મિનિટ, એટલે હવે રેડી થવાનું છે. અને આજે તો હે ને બેગ બાંધ્યું નથી ને, તો એ ઓનલાઈન થયો ને તો ડાયરેક્ટ બેગની સેલ્ફી નથી માંગી. નકર હે ને ઘણી વાર હે ને પહેલાં બેગની સેલ્ફી માંગે પછી જ ઓનલાઈન થઈ શકો. આજે ઝોમેટો મારું સાંભળતું લાગે. ક્યારેક ક્યારેક મોડું થઈ જાય તો એમને ઓનલાઈન થઈ જવાય, થઈ જાવ. તો લ્યો ભાઈ, બેગ બેગ એ બાંધી લીધું, મસ્ત મજાનો ટાઈમ હતો તો મેં કીધું બાંધી લો. આ ચાલો, ઓર્ડર રેડી કેમ નથી કર્યો હજી? અંદર જવું પડે, નકર ઘણી વાર શું થાય, એ લોકો એમનો હે ને આઈસ્ક્રીમવાળા છે ને રાઈડર આવે ને ત્યાં જ રેડી મારે. એટલે તો હાલો જઈને અંદર પૂછી જાઉં કે ભાઈ શું છે તમારું. તો ભાઈ ઓર્ડર પેક જ થાય છે ઓલમોસ્ટ. ઓર્ડર લઈ લીધો છે. હાલો હાલો જલ્દી પહોંચી હવે કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ આજનો પહેલો ઓર્ડર ડિલિવર કરી નાખ્યો છે, કસ્ટમરને દઈ દીધો. અને સાલો પહેલો જ ઓર્ડર છે ને કેશ ઓન ડિલિવરી આવ્યો. હવે કેશ ઓન ડિલિવરી આવે ને એ ન ગમે સાલા એક તો. જો હું તમને કહું કેમ ન ગમે.
આ ઓર્ડર પર કેટલા મળ્યા? તેત્રીસ રૂપિયા મળ્યા. પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટર ડિસ્ટન્સ કવર કર્યું ને છવ્વીસ મિનિટ લાગ્યા ઓર્ડરને. અને કેમ ન ગમે એ હું તમને કહું છું. હવે આ છે ને માઇનસમાં વયા ગયા એકસો બોતેર. આજે બાવીસો ચોરાણું છે ને એક ઝોમેટો કંપનીના પૈસા છે, આ માઇનસમાં છે લાગે. એટલે ઘણીવાર એવું શું એવું લાગે કે માઇનસમાં હોય ને તો શું કહેવાય, ઓલા ખાલી ઓનલાઈનના જ ઓર્ડર આવે, કેશ ઓન ડિલિવરીના ન આવે. હવે એ શાયદ મનનો વહેમ હોય શકે, પણ આ માઇનસમાં થઈ જાય ને એ ન ગમે. હવે આ ઓર્ડરના જેમ જેમ આમ ઓર્ડર કમ્પ્લીટ કરતો જાય એમ એમ પૈસા આવતા જાય, પછી પ્લસમાં આવીએ. એ વચ્ચે પાછો એકાદો કેશ ઓન ડિલિવરીના આવી ગયો તો વધારે માઇનસમાં થઈ જાય. બાવીસો ચોરાણું તો કંપનીના જ પૈસા છે. તો કંઈ નહીં, હવે જોઈ બીજો ઓર્ડર કંઈ પડે. ભાઈ તરત જ બીજો ઓર્ડર પડી ગયો. વીસ રૂપિયાનો ઓર્ડર છે, બે કિલોમીટરથી ઓલમોસ્ટ લેવાનો હોય ને ત્યાંથી સાતસો મીટર દેવાનો હોય. મેકડોનલ્ડનો, વરાછા, દીપ કમલ જ છે. ચાલો એક્સેપ્ટ કરી લો. એકસો નવ સેકન્ડ, થોડીક વાર પહેલાં એકસો સત્તાવીસ સેકન્ડ હતા. એક કામ કરીએ, અહીંયા જ ગોદડા બોદડા બધું લઈને પાથરીને સૂઈ જાય, કામે કરવું જ નથી. મેકડોનાલ્ડે પહોંચી ગયા, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. રેડી જ જોવો જોઈએ, કારણ કે રસ્તામાં જ મેસેજ આવી ગયો તો જોઈ ઓર્ડર રેડી છે. હાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લઈ. ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર.
કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયા. ઈ બિલ્ડિંગ જે આ રહી, જો આ ઈ બિલ્ડિંગ. અને જોઈએ હવે કેશ ઓન ડિલિવરીનો છે કે પછી, અબે યાર કેશ ઓન ડિલિવરી કંઈ નહીં. હાલો જઈએ જલ્દી જલ્દી ઉપર જઈને દઈ દઈ.
ફાઇનલી ભાઈ આ ઓર્ડર એક કસ્ટમરને દઈ દીધો છે, રોકડા જ દીધા એણે પૈસા. જોઈએ કેટલા મળ્યા, વીસ રૂપિયા તો બતાવતો તો વીસ જ મળીએ. સાતસો મીટર જ દેવાનો હતો ને, વીસ રૂપિયા મળ્યા. ત્રણ પોઈન્ટ એક કિલોમીટર અને ઓગણીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. બહુ ઓછા રૂપિયા આપો છો, થોડાક તો વધારે. લે તરત ઓર્ડર પડી ગયો પાછો. બ્યાસી રૂપિયાનો ઓર્ડર છે, એક કિલોમીટરથી લેવાનો, દસ કિલોમીટર દેવાનો. ઓ ભાઈ સાહેબ, હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. પહોંચી ગયા રેસ્ટોરન્ટે, લાઈડીએ મારી દીધું. ચાર મિનિટનો વેઇટ બતાવે છે, હવે વેઇટ કરીએ થોડીક વાર. ફાઇનલી ભાઈ આ ઓર્ડર ડિલિવર કરી નાખ્યો છે અને આ ઓર્ડર ડિલિવર કરતા છે ને સાચે બહુ વાર લાગી. દેખાડું તમને કેટલી મિનિટ લાગી ને શું છે, દેખાડ દે કેટલી વાર લગાડી. ઇઠ્ઠોતેર રૂપિયા મળ્યા. ટોટલ દસ પોઈન્ટ આઠ કિલોમીટર ખેંચ્યું, ઓલમોસ્ટ ચાલીસ મિનિટ ઓર્ડર ડિલિવર કર્યો. આ દસ કિલોમીટરના લોંગ ડિસ્ટન્સના પછી દે તો દે તો સારું, ક્યારેક ક્યારેક દે ને ક્યારેક ક્યારેક ન દે. જો મેં કીધું હતું ને લોંગ ડિસ્ટન્સના મળીએ, ઇઠ્ઠોતેર રૂપિયા તો ઓલા ઓર્ડરના મળ્યા હતા જ, અને એના સિવાય લોંગ ડિસ્ટન્સ દસ કિલોમીટર ખેંચ્યું ને એના દસ રૂપિયા એક્સ્ટ્રા મળ્યા. તો મારી તે ઓકે. અને અત્યારે જો હું ઝોનની અત્યારે ને અહીંયા બહાર છું હાવ, એટલે મારે બે ત્રણ કિલોમીટર તો અંદર જવું પડે, ત્યાં જ ઓર્ડર પડીએ. એ પહેલાં ઓર્ડર પડી જાય તો સારું. ઓર્ડર પડવો હોય તો પડ્યા કરશે, આપણે પહેલાં ચા પી લઈ મસ્ત મજાની.
જો ચા પીવું ને મને એવું લાગે કે ચા પીતો હોય ને ત્યાં જ ઓર્ડર પડી છે. જોજો, જોવું હોય તો જોજો, અંદાજો હિસાબે. મેં તમને શું કીધું હતું, હજી એક ચુસ્કી નથી લીધી એ પેલા ઓર્ડર પડી ગયો. જો એકવીસ રૂપિયાનો ઓર્ડર ચારસો મીટર હતી ક્યાંકથી લેવાનો અને એક પોઈન્ટ એટલે એક કિલોમીટર આજુબાજુ દેવાનો. હાલો જલ્દી એક્સેપ્ટ ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અને પહેલાં તો ચા પી પછી લેવા જાય, ત્યાં સુધી નથી જવું.
ફર્સ્ટ ઓર્ડરના રેસ્ટોરન્ટે પહોંચ્યો ત્યાં તો જ બીજો ઓર્ડર પડ્યો તેત્રીસ રૂપિયાનો મલ્ટિપલ. બંને ઓર્ડર રેસ્ટોરન્ટથી લઈ લીધા અને આ બંને ઓર્ડર એક જ કસ્ટમરને દેવાના હતા. પછી જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચીને બંને ઓર્ડર ડિલિવર કરી નાખ્યા. ત્યાં તો જ એક બાવન રૂપિયાવાળો ઓર્ડર પડ્યો. જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી પહોંચીને ઓર્ડર લઈ લીધો અને પછી કસ્ટમરની લોકેશને પહોંચીને ડિલિવર કરી નાખ્યો. આ ઓર્ડર કેશ ઓન ડિલિવરી હતો, છસો સિત્તેર રૂપિયા.
તો ભાઈ આ ડિનરની ઓફર તો છે ને કેટલા પાંચ ઓર્ડર કમ્પ્લીટ કરવાના, અત્યારે થયા છે છ ઓર્ડર ને આની પહેલાં શું કે પાંચ ઓર્ડર તો છે ને નવ સવા નવે જ પૂરા થઈ ગયા હતા. અત્યારે ઓલમોસ્ટ દસ વાગવા આવ્યા છે, તો હવે એક કલાક બાકી છે. તો એક કલાકમાં બે ઓર્ડર જો પડી જાય, નાના નાના પડીએ તો ત્રણ ઓર્ડર કમ્પ્લીટ થાય અને મોટા પડીએ તો બે ઓર્ડર કમ્પ્લીટ થાય, એટલે પછી બંધ કરી દેવાનું છે આપણે. એટલે આ સોવાળી ઉપર હવે ખાલી ટાઈમ ભરવાનો છે, એટલે ટાઈમ ભરી લઈએ અગિયાર વાગ્યા સુધી એટલે કમ્પ્લીટ થઈ જાય. કેશ ઓન ડિલિવરીના ઓર્ડર આવ્યો એ જો અગિયારસો ચુમ્માલીસ રૂપિયા માઇનસ છે. અહીંયા સ્ટાર્ટિંગમાં મેં જોયું ને તો લગભગ પચીસો જેટલા કંપનીના હતા, એટલે કંપની જે લિમિટ આપે ને પૈસાની એ પચીસો હતા, એમાંથી અગિયારસો ચુમ્માલીસ જેટલું તો શું કહેવાય કેશ ઓન ડિલિવરી આવી ગયું. કંઈ નહીં, કંપનીવાળાને કહો ક્યારેક અમને બોનસ આપો વાપરવા. પણ જો કે આ ધીમે ધીમે હવે શું કે જેમ જેમ પૈસા ઓલા આવતા જાય એમ એમ આમાંથી ઓછા થતા જાય. ભાઈ ચાલો દસ ને પાંચ થઈ ગઈ, ઓલમોસ્ટ પંદરેક મિનિટ થઈ ગઈ, હજી સુધી ઓર્ડર જ નથી પડ્યો. ચાલો ક્યારનો રાહ જોઉં છું, હવે તો ઓર્ડર પડી જા. એ ઓલમોસ્ટ વીસ મિનિટ થવા એ ઓર્ડર જ નથી પડતો. હવે મને પણ ડાઉટ જાય છે કે ચાલો આ માઇનસમાં છે એટલે ઓર્ડર નથી પડતો કે હું કંઈ નહીં, હાલો ડિપોઝિટ કરી નાખું પૈસા. એમ એ સોમવારે તો એકાઉન્ટમાં આવી જ જવાના. આ ઝોમેટોમાં કોઈને ના ખબર હોય ને તો સોમવાર ટુ સોમવાર છે ને પૈસા એકાઉન્ટમાં આવી જાય, જેટલા અહીંયા હોય ને ઓફરના તે બધા એ બધા. જોઈ લ્યો ભાઈ, મેં પૈસા એડ કરી નાખ્યા છે. એ અત્યારે અહીંયા zero point seventy nine plus add છે, એટલે હવે જોઈ ઓર્ડર પડે કે નહીં. કેટલા વાગ્યા અત્યારે જોઈ લો, દસ ને દસ ને તેર થઈ છે. હવે જોઈ ઓર્ડર પડે કે નહીં, કેટલી વારમાં ઓર્ડર પડે. ભાઈ ઓલમોસ્ટ ચાલીસ મિનિટ થવા આવી, હજી ઓર્ડર જ નથી પડ્યો. ચલો આજે ખબર નહીં કેમ ઓર્ડર જ નથી પડતો. વાં ઓલી જગ્યાએ કેટલા વીસ પચીસ મિનિટ બેઠો, પછી મેં કહ્યું હાલો જગ્યા ફેરવવા દો, જગ્યા ફેરવીને તો કંઈક ઓર્ડર બોર્ડર પડે તો. તો જગ્યા ફેરવીને બે કિલોમીટર અહીંયા જગતનાકા સાઈડ આવ્યો, તો ત્યાં હજી ત્યાં આવ્યો હું, હજી હજી ઓર્ડર જ નથી પડ્યો. ઓલમોસ્ટ જો કેટલા દસ ને પચીસ થઈ ગઈ, ઓર્ડર નથી પડ્યો. હે ભગવાન, કેમ આવું જેવું થઈ છે? સુખનો સૂરજ ઉગાડી દ્યો, ઓર્ડર પાડી દ્યો. ભાઈ દસ ને ચાલી થવા આવી, લાગતું નથી કે આજે ઓર્ડર પડીએ. જોઈએ હવે એક ઓર્ડર પડી જાય તો એક ઓર્ડર પડી જાય, એ કમ્પ્લીટ કરી નાખીએ એટલે અગિયાર વાગી જાય. તો ભાઈ અગિયાર વાગી ગયા છે અને ઓર્ડર હજી પડ્યો જ નથી. એક કલાક ને દસ મિનિટ થઈ ગઈ, ત્યાં સુધી હજી ઓર્ડર પડ્યો જ નથી.
તો બસ આજનું આ તો કમાણી બમાણીનું તમે કાલે કહું બધા શું કહેવાય ઓર્ડર દેખાડીને.
તો ટોટલ ચાર કલાકની કમાણીનું તમને કહું તો મેં કેટલા આ સ્ક્રીન પર તમને દેખાય છ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. એમાં લાસ્ટ એક કલાક એક કલાક ને દસ મિનિટ સુધી તો ઓર્ડર જ નહોતો પડ્યો. તો એ ઓર્ડરની કમાણી કંઈક આ બસો અઠ્ઠાવીસ રૂપિયા થઈ. પ્લસ એમાં આપણે એડ કરવાના છે જે ઓફ ડિનરની ઓફર હતા એના સો રૂપિયા. તો ડિનરની ઓફરના એડ કર્યા તો ત્રણસો અઠ્ઠાવીસ રૂપિયા થયા. એમાં માઇનસ સિત્તેર રૂપિયા પેટ્રોલના, એટલે સિત્તેર રૂપિયા જેટલું પેટ્રોલ ગયું હતું. એટલે ટોટલ કમાણી થઈ પાંચસો અઠ્ઠાવન રૂપિયાની, એ સોરી ટોટલ કમાણી થઈ બસો અઠ્ઠાવન રૂપિયાની, એટલે બસો સાઠ રૂપિયાની ચાર કલાકમાં કમાણી થઈ. અને ચાર કલાકનો તો નહીં પણ ત્રણ જ કલાક, કારણ કે એના સિવાય એક કલાકમાં તો શું કહેવાય ઓફ આપણે ઓર્ડર જ નહોતો પડ્યો. તો બસ આટલી કમાણી થઈ છે. તો ગુરુવારે ચાર કલાકમાં પેટ્રોલના કાઢીને બસો સાઠ રૂપિયા જેટલી કમાણી થઈ.